એક નાનકડું ગામ હતું તે ગામમાં ઘણા લોકો રહેતા હતા તે ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી હતો ગામના લોકો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા તેઓ ખેતરમાં ખૂબ જ મજૂરી કરતા એટલે ખેતી પણ સારી થતી હતી એટલે ગામના લોકો સુખી હતા પણ એક વખત આ ગામના ખેડૂતો પર મોટી આફત આવી પડી થયું એવું કે એક વખત ગામમાં દસ બાર વાદરાઓની એક મોટી ટોળી ગામની સીમમાં આવી ગઈ આ વાંદરો ખેતીના પાકને નુકસાન કરવા લાગ્યા તેઓ ખાતા તેનાથી પાકને વધુ નુકસાન થતું એટલે ખેડૂતો તેમને હેરાન કરતા પણ હવે ધીમે ધીમે તેઓ ખેતરના પાકમાં દોડીને તોડફોડ કરવા લાગ્યા એટલે ખેતીમાં ખૂબ નુકસાન થવા લાગ્યું ગામના લોકોએ ઘણીવાર તેમને દૂર દૂર તગેડી મૂક્યા પણ થોડી વાર પછી તે વાંદરાઓની ટોળી પાછી જ આવી જતી હવે ખેડૂતો ભારે ચિંતામાં મુકાઈ ગયા આ વાંદરાઓને ગામમાંથી કાઢવા કેવી રીતે બધા ખેડૂતો આ ચિંતા વિશે ચર્ચા કરતા હતા ત્યારે એક ખેડૂતને યાદ આવ્યું કે આપણા ગામમાં ધનાબાપા નામના એક વૃદ્ધ ખેડૂત છે તે ખૂબ હોશિયાર અને બુદ્ધિશાળી છે ચાલો આપણે ધનાબાપા પાસે જઈએ તે કોઈને કોઈ ઉપાય જરૂર બતાવશે એટલે બધા ખેડૂત ભેગા થઈને ધનાબાપા પાસે ગયા ત્યાં જઈ તેમણે બધી વાત કરી ખેડૂતોની સમસ્યા સાંભળી ધનાબાપે ખૂબ વિચાર કર્યો અને છેવટે તેમણે એક રસ્તો મળી ગયો એ ગામને છેડે એક નદી હતી જેમાં બારે બાસ પાણી રહેતું હતું જો વાદરાઓને ગમે તેમ કરી નદીની પેલી બાજુ મોકલી દેવામાં આવે તો વાદરા ફરી નદી પાર કરી આ બાજુ આવી શકે નહીં એટલે તેમણે પોતાની યોજના મુજબ ખેડૂતોને તૈયાર કર્યા સૌપ્રથમ પ્રથમ એમણે નદીને પેલે કિનારે બહુ બધા ફળ અને ખાવાની વસ્તુઓ મૂકી દીધી પછી નદીના પાણીમાં એક નાવ તરતી મૂકી આ નાવમાં પણ ઘણા ફળ અને બીજી ખાવાની વસ્તુઓ મૂકી દીધી એ નાવની સાથે એક લાંબી દોરી બાંધી જે નદીના પેલા કિનારા તરફ પહોંચતી હતી ત્યાં ઝાડ પાછળ એક માણસ દોરી પકડીને સંતાઈ ગયો પછી બધા ખેડૂત સંતાઈને વાંદરાઓની આવવાની રાહ જોવા લાગ્યા થોડી વાર પછી વાંદરાઓની ટોળી ખેતરમાં આવી તેમાંથી એક વાંદરાની નજર નદી કિનારે પડેલી નાવમાં ભરેલા ફળ ઉપર પડી ફળ જોઈને બધા વાંદરા રાજી થઈ ગયા અને બધા વાંદરા નદી કિનારે નાવમાં ફળ ખાવા ચડી ગયા જેવા બધા જ વાંદરા નાવમાં ચડી ગયા ઝાડ પાછળ સંતાઈને બેઠેલા ખેડૂતે નાવને દોરી વડે નદીના પાણીમાં ખેંચી લીધી હવે નાવ નદીના પાણીમાં આવી ગઈ એટલે વાંદરા નાવમાંથી ઉતરી પાસા જઈ શકે તેમ ન હતા ધીમે ધીમે નાવને નદીના પેલા કિનારે પહોંચાડી દીધી ત્યાં પણ બધી ખાવાની વસ્તુ પહેલાંથી જ મૂકેલી હતી એ જોઈને વાંદરાઓ તે ખાવા માટે બીજી તરફના કોઠે ઉતરી ગયા પછી ખેડૂતો નાવમાં પાછા બેસી પોતાના ગામમાં પાછા આવી ગયા હવે વચ્ચે નદી આવી ગઈ એટલે વાંદરાઓ ફરી પાછા આ ગામ બાજુ પાછા આવી શક્યા નહીં આમ ગામના લોકોને હંમેશા માટે વાંદરાઓના ત્રાસથી મુક્તિ મળી ગઈ માટે જ તો કહ્યું છે કે જે કામ બળથી ના થાય તે કળથી થાય